નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે, કારણ કે બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ગુજરાત ઉપર ડિપ્રેશન બની વધુ મજબૂત બની છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના ગઈકાલે એકસો ને ત્રેવીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાતમાં તાપી ડાંગમાં આઠ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ રીતે ગુજરાતની અંદર લગાતાર વરસાદની શરૂઆત થઈ શકી છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત તરફ સૌથી પહેલાં ગઈકાલથી જ ભારે વરસાદથી શરૂઆત થઈ ચૂકી છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે તેની અપડેટ. અત્યારે સવારના સમયની અપડેટ જોઈએ, જેમાં આપ જોઈ શકો ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે કચ્છ સિવાયના, તેમાં વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને ભાટિયા આજુબાજુના વિસ્તારો છે, ખંભાળિયા છે, લાલપુર, જામનગર, કાલાવડ, ભાણવડ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, શિહોર, પાલીતાણા, બાબરા તેમજ અમરેલી સાઈડના વિસ્તારો, જુનાગઢ, બગસરા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ, રાજુલા, પાલીતાણા, તળાજા, મહુવા સાઈડના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ, કુતિયાણા, ઉપલેટા, ભાણવડ આ જે બધા વિસ્તારો છે, પોરબંદર સાઈડના વિસ્તારો, તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મોરબી, સાવડી, વાંકાનેર, થાન, હળવદ, ધ્રાંગધ્રા, નળ સરોવર, સુરેન્દ્રનગર, લીંબડી સાઈડના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના. ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદ, ગઢડા, જસદણ, બરવાળા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ, ગાંધીનગર, કડી સાઈડના વિસ્તારો તેમજ ધોળકા, મહેમદાબાદ, મહુધા, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ચાંપાનેર, બોરસદ, ખંભાત, તારાપુર, ખેડા, આણંદ તેમજ ડભોઈ, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, શિનોર, ડભોઈ તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, ભરૂચ, વંકલ સાઈડના વિસ્તારો તેમજ સુરત, નવસારી, બીલીમોરા, નવાપુર આજુબાજુના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં દસાડા, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ આજુબાજુના વિસ્તારો, તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, રોડા, હારીજ આ જે બધા વિસ્તારો છે, દિયોદર, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, પ્રાંતિજ તેમાં પણ વરસાદની સંભાવના છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ધોળાવીરા સાઈડના જે વિસ્તારો છે, રાપર, આડેસર, માનફારા, ભચાઉ, ગાંધીધામ સુધીના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં અત્યારે સવારના સમયથી જ વરસાદની સંભાવના છે. તો અરબી સમુદ્રમાં વાવાઝોડું હજુ પણ નિમ્ન ગતિથી આગળ વધી રહ્યું છે. આસના જે મંદ પડી ચૂક્યું છે. હવે જોઈએ આજે બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં બપોરના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદ. તો કુતિયાણા, ઉપલેટા, જેતપુર, બગસરા, વિસાવદર, જુનાગઢ, કેશોદ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને લાલપુર, જામનગર, કાલાવડ, રાજકોટ, ચોટીલા, શાપર, વેરાવળ, જસદણ, ગોંડલ આ જે બધા વિસ્તારો છે તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, મોરબી તેમજ માલવિયા, હળવદ, કુડા, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો કચ્છની અંદર માનફારા, રાપર, આડેસર, ભચાઉમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ ઉત્તર ગુજરાતની વાત કરીએ, ડીસા, મોઢેરા, મહેસાણા, માણસા, પ્રાંતિજ તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, હારીજ, ચાણસ્મા, વડનગર, સુઈગામ, દિયોદર, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ ઈડર, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો છે, ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, બાંસવાડા, છોટાઉદેપુર તેમજ ભરૂચ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ રહેશે. આજે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છની અંદર બધા વિસ્તારોમાં ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, આડેસર, ભચાઉ તેમજ સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, ભાણવડ આ વિસ્તારોમાં હળવો વરસાદ રહેશે. તેમજ પાલીતાણા, મહુવા, ભાવનગર, અમરેલીમાં પણ હળવો વરસાદ. મોરબી સાઈડના વિસ્તારોમાં ભારે વરસાદ. સુરેન્દ્રનગર, મોરબી, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા તેમજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, સાતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ સુઈગામ, દિયોદર, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે, ડુંગરપુર સુધીના વિસ્તારો તેમાં પણ વરસાદ જોવા મળશે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભસાવ, આડેસર, ભુજ, માંડવી, નલિયા તેમાં વરસાદની સંભાવના છે. તો દ્વારકાથી સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાત્રે વરસાદની સંભાવના નથી. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડની અંદર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને પાલનપુર સુધીના વિસ્તારોમાં જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય ઝાપટારૂપી વરસાદ ચાલુ રહેશે. જોઈએ આવતીકાલે ચાર તારીખની અપડેટ, જેમાં આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો ખાસ કરીને જે સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને કચ્છની અંદર જોવા મળશે, જેમાં ભુજ, ગઢસીસા, મુંદ્રા, ગાંધીધામ, ભસાવ આ જે બધા વિસ્તારો છે, નિરોણા, ખાવડા, માનફારા, રાપર, આડેસર, લખપત સુધીના વિસ્તારો. સૌરાષ્ટ્રમાં સલાયા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ સુધીના પટ્ટામાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ જેમાં સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ જેમાં દસાડા, મોઢેરા, મહેસાણા, વડનગર, ચાણસ્મા, પાટણ, રોડા, હારીજ, સાંતલપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરના બે વાગ્યાની અપડેટ જોઈએ જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ ને રાપર તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ, ભાણવડ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, દિયોદર, ડીસા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના સમયની વાત કરીએ જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, જૂનાગઢ અને ભાવનગર જિલ્લાના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદ જોવા મળશે. તો કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ભચાઉ તેમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે રાત્રિની વાત કરીએ તો સામાન્ય વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે.
પાંચ તારીખની અંદર વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં કચ્છમાં ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપર, સૌરાષ્ટ્રમાં જામનગરથી મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, કુડા, અમદાવાદ સુધી ભારે વરસાદ. તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા આજુબાજુ પણ સૌથી વધારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લામાં પણ વરસાદ જોવા મળશે. પાંચ તારીખે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયે ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, આડેસર સહિત કચ્છના તમામ વિસ્તારો. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં હળવો વરસાદ. જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારે વરસાદ જોવા મળશે ક્યાંક ક્યાંક. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પાંચ તારીખે સાંજના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ વરસાદની સંભાવના છે. છ તારીખમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં તેમજ સાત તારીખની અંદર પણ સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ઉત્તર ગુજરાતમાં સામાન્ય હળવો વરસાદ. આઠ તારીખમાં પણ સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. નવ દસ તારીખની અંદર વરસાદની તીવ્રતા ઘટશે. દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. તો આગામી ફરી વખત બંગાળની ખાડીની સિસ્ટમ બારથી પંદર તારીખની અંદર ગુજરાત ઉપર આવશે, ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ આજે પવનની ઝડપ, તો આજે પાંચ હવે આપણે જોઈએ આજે પવનની ઝડપ, તો ગુજરાતમાં પચીસથી પાંત્રીસની પવનની ઝડપ રહેશે. આવતીકાલની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ. પાંચ તારીખની વાત કરીએ કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ચાલીસથી પિસ્તાલીસ. છ તારીખમાં પણ પવનની ઝડપ ત્રીસથી પાંત્રીસની જોવા મળશે. આ રીતે આઠ નવ તારીખ સુધી ગુજરાતમાં મધ્યમ સ્તરનો પવન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.